ગુજરાતનું મિની દ્વારકા એટલે કે ખેડા જિલ્લાનું ડાકોર ડાકોરના રાજા રાજા રણછોડરાયજીના મંદિરમાં દિવાળીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી આજે ભગવાન રણછોડરાયજીની દિવાળી દેવ દિવાળી પર્વ નિમિત્તે સવારથી જ વૈષ્ણવ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે બાવન ગજ લઈને પગપાળી ભગવાન ના દર્શન કરવા માટે અનેક ધાર્મિક સંઘ આવ્યા દ્વારકેશ સવંત બારસો બાર માં બોડાણા ભગત ની ભક્તિ થી પ્રેરાઈ ને ગાળામાં બેસી દ્વારકા થી ડાકોર પધાર્યા એ આજનો દિવસ હતો એટલે કે દ્વારિકામાં દ્વારકેશ અને ડાકોરમાં રણછોડ કહેવાયા

ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે ભક્તો લાખો ની સંખ્યામાં ભગવાન ના દર્શન માટે આવે છે આજના પૂનમનો એક વિશેષ મહિમા છે કારણ કે ભગવાન આ દિવસે ગુજરાતને ને કર્યા દ્વારિકાથી ડાકોર પધાર્યા અને તે ભક્ત સાથે આવ્યા એમને કહેવાય છે અપાર કરુણા સિંધુ ભગવાન ભક્ત તત્પરા ભગવાન ભક્તને અધીન થઈ અને આ દિવસે ડાકોરના ખેડા જિલ્લા ને પાવન કર્યો અને ભગવાન અહિયાં પધાર્યા એટલા માટે આ દિવસની ઉજવણી ખૂબ જ સુંદર રીતે કરવામાં આવે છે મંદિર ને સુંદર રીતે શણગારવામાં આવે છે તેમજ શ્રીજી મહારાજ ને પણ સુંદર આભૂષણોથી સુસજ્જ કરી અને ભક્તોના દર્શન માટે તૈયાર કરવામાં આવે છે અને ભક્તોને ભગવાન ખૂબ જ આશીર્વાદ આપે છે એટલા માટે આ દિવસનો ખૂબ જ અનેરો મહિમા છે ભક્તો દર્શન કરે છે આશીર્વાદ માંગે છે અને પૂરા વર્ષની અંદર ભગવાન ને કહે છે કે અમને સુખ શાંતિ સમૃદ્ધિ પ્રદાન કરજો એવા આશીર્વાદ આજે કારતક સુખ પૂનમે લોકો ભક્તો ભગવાન જોડે માંગે છે અને ભક્તો એ આશીર્વાદ આપી ભગવાન પણ ખૂબ જ આનંદ ઉત્સાહ અનુભવે છે જય રમજ